અત્યારે છે ને સ્પેશિયલ આપણે માધુપુર પાંદડી ઉતારવા જઈએ, કેમ કે છે ને આપણે પાંદડીનું શાક ખાવાનું છે અને મારે વડોદરા પણ મારા ભાઈ માટે મોકલાવાની છે. તો અત્યારે પાંદડી ઉતારવા માટે સ્પેશિયલ મારા માસીના ઘરે જઈએ. તો તમે પણ ચાલો બધા મારી સાથે બન્યા રહેજો, વ્લોગમાં બનતા રહેજો. હે હમણાં
ના પાડી નથી આવવાની.
આવું હોય તો આની મને ના પાડી, કઈક કહું તો આ માસી ના પાડે તો હું આવી એટલે એ મને ખીજાય છે. આપણે માસીને ઘર નથી આવ્યા, માસાને ઘરે આવ્યા. તો અત્યારે અમે છે ને પાંદડી ઉતારવા જઈએ, તો કોણ કોણ જઈએ છીએ જોઈ લ્યો આ કાફલાને. તો આનો તો ખાસ લેવાનો જ છે આપણે, મને ના જ પાડે તો આવવાની, એટલે પછી આપણે એને લેવો પડે ને. સરપંચ શ્રી.
અમારો ઉતારતી આવી રે.
એ ચીકુ પાકી ગયા. મુરા મુરા ને પાંદડા. હું કે હમ હમ પાંદડી ફોલતા આવડે તો થાય ખાવાનું, ખાવાનું તો આવડે બધાને, પણ આ ફોલતા નો આવડે, વાંધો ઈ છે. એલા ભાઈ કહું કે જો કેવાય છે તો રોકાવું, બાકી ભાગી જાઉં. આંગળી બાંગરી તો ઈ ખોટી વાત હો ભાઈ.
આવે.
નહીં નહીં મેં ફાઇનલી અમે માસીના ઘરેથી મારા ઘરે પાછા પહોંચી ગયા હે. વાલો અને મુરા ને એવું ઘણું બધું લઈ આવ્યા. હું તમને બતાવીશ થોડીક વાર પછી, થોડીક વાર રેસ્ટ લઈ લઈએ પછી હું તમને બધું બતાવીશ. અત્યારે વાગી ગયા છે નવ, અત્યારે વાગી ગયા છે નવ ને અમે અત્યારે જઈએ અમારા કોના ઘરે? વિરાટ
હા, દાદા.
દાદાના ઘરે જઈએ.
એને ખબર ન હોય ને કે નકર તો બોર ખોલવું આવે.
મમ્મી, આપણો ચોર મળી ગયો. મમ્મી, ક્યાંક રખડતો હોય ને આપણો આપણો ચોર મળી ગયો મમ્મી.
હા હા માં,
ક્યાંક રખડતો ને એટલે.
હા. દરવાજો ખોલો, દરવાજો, ડિજિટલ દરવાજો, દેશી દરવાજો, ડોર કેવાય, ડોર કા વિરાટ? દેશી ડોર. લાઈટ આવે હું આખુંમાં. શું કઈ દાદા, મજામાં ને?
હવે હા, જલસા જ હોય ને મને તો.
જલસા જલસા તો હારું. ટાઈટ લાગતી લાગે?
તો એ ટાઈટ તો લાગે ને, હસુવા સડે દુનિયા ટાઈટ.
ઓહો, શ્વાસ નું કઈ દવા બવા નથી ખાતા?
તો પેટ
ધ્યાન આપતો તમે, રહેવા દો.
કાકા ક્યાં કરી ગયો થોડી.
ફાઇનલી અમે દાદાને અહીંયા પહોંચી ગયા. દાદાની યાર મુલાકાત કરાવી હું બધાને. દાદા જરાક છે ને મેળા આવે પછી ટીવી જોતા લાગે કા?
ઓલું પાણી નાખો,
નહીં હો,
ઓલો ફુવારો ને ડૂબેલો જ રખાય. બળી જાય.
એ તો ડૂબેલો જ છે ને, જરાક જ છે ઓલો.
ક્યાં ડૂબેલો નથી?
કઈ ફીસ લઈ આવ્યા અંકલ?
આ રહ્યું આ બધી.
ઠીક એ કા
આ આ પાછો હમણાં કઈ
આ સુપર છે ઈ દસ.
ટેટા એ આપણે ઓલી નાની છે ને એ જ છે.
અચ્છા, ઈ લે, ઈ એક એકસો વીસ ની જોડી જોડી.
હા, એ એક કે જોડી? તો જોડી સસ્તી પડી, તો ઈ સસ્તી,
આપણે નાની છે ને એ જ છે.
બાકી એક આ બધા સિત્તેર સિત્તેર ના જોડી.
તો સસ્તું પડ્યું.
નાની માછલી.
તારી માઈસની જોડી આવી ભાઈ.
વાયમાં
રસોઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ, જૂનાગઢ, ઈડર, સાબરકાંઠા જેવા જિલ્લાઓમાં સો જેટલી અંધ બહેનોએ ભાગ લઈને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી હતી.
એમ ના કરાય વિરાટ.
આ સ્પર્ધા અંશતઃ અંધ અને સંપૂર્ણ અંધ એમ બે વિભાગમાં યોજાઈ હતી.
હેલો, એમ ન કરાય.
સ્પર્ધાના અંતે વિજેતા અંધ બહેનોને રોકડ ઇનામ તેમજ તમામ સ્પર્ધકોને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મમ્મી, નાની માછલીનું.
તો અમે છે ને દાદાના ઘરે પહોંચી ગયા અને ખાઈ પીને સુઈ ગયા. કા વિરાટ, આમ જો, ગુડ નાઇટ કહી દે બધાને.
Good night.
આમ જો પેલા.
Good night.
Good night.
Good night.
તો હવે મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય એન્ડ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.